સુરતમાં આમ આદમી પાર્ટીએ ખરાબ રસ્તાઓ અને અપૂરતી મૂળભૂત સુવિધાઓને લઈને સુરત મહાનગરપાલિકાના વિરોધમાં ધરણા પ્રદર્શન કર્યા. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ખરાબ રસ્તાઓ અને પ્રાથમિક સુવિધાઓની ભારે કમીને લઈને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું છે. કરોડો રૂપિયાના બજેટ છતાં મહાનગરપાલિકા નાગરિકોને મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં સંપૂર્ણ રીતે નિષ્ફળ રહી છે એમ આક્ષેપ લગાવતા આપ કાર્યકર્તાઓએ પર્વત પાટિયાથી લઈ સહારા દરવાજા સુધી ધરણા પ્રદર્શન આપ્યું હતું. પ્રદર્શન દરમિયાન આપના નેતાઓએ જણાવ્યું હતું કે શહેરના મોટાભાગના વિસ્તારોમાં રસ્તાઓની ખરાબ સ્થિતિ છે, જે નાગરિકો માટે મુશ્કેલીનું કારણ બની રહી છે. સાફ સફાઈ અને પાણીની પુરવઠા જેવી મૂળભૂત સુવિધાઓ પણ યોગ્ય રીતે પૂરી નથી પડતી. એસએમસી પાસે પૂરતા નિધિ છતાં કાર્યક્ષમતાથી નથી થઈ રહ્યું. તેઓની માંગ કરી હતી કે મહાનગરપાલિકા તરત જ રસ્તાઓના સમારકામનું કામ શરૂ કરે અને નાગરિકોને સારી સુવિધાઓ પૂરી પાડવા માટે ગંભીર પગલાં ભરે. આ મુદ્દા પર તાત્કાલિક ધ્યાન ન આપવામાં આવ્યું તો પાર્ટી વધુ મોટા આંદોલનની ચેતવણી આપી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
આમ આદમી પાર્ટી સુરત શહેરની ટીમ દ્વારા આજ રોજ પર્વત પાટિયાથી લઈ સહારા દરવાજા સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રોડ રસ્તા સુધારો, પ્રજાનો સમય બચાવોના ભાવ સાથે 30 વર્ષથી, છેલ્લા 30 વર્ષથી ભાજપની એક ધારી સત્તા હોવા છતાં પણ ગુજરાતની જનતાને, સુરતની જનતાને બીજી તો કોઈ સરકારી સુવિધાઓ ન મળી. છેલ્લી એક આશા હતી કે કમસે કમ રોડ રસ્તા તો સારા મળે, પણ એ પણ સારા રોડ રસ્તા આપવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ સુરતની જનતાને અને ભાજપના શાસકોને જગાડવા નીકળી છે કે હવે તો જાગો, 30 વર્ષ થયા, જો આ રોડ રસ્તા સારા ના આપી શકતા હોય તો આપણને સારું શાસન કેવી રીતે આપી શકશે? પર્વત પાટિયાથી લઈ અને સહારા દરવાજા સુધી જશે, શિવાજી મહારાજની પ્રતિમા સુધી આમ આદમી પાર્ટી આજરોજ યાત્રા કરી રહી છે. આમાં 250થી 300 કરતા પણ વધારે કાર્યકર્તાઓ જોડાયા છે અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારના છે, પર્વત પાટિયા વિસ્તારના છે, સહારા દરવાજાના છે અને લિંબાયત વિસ્તારના વધારે સાથીઓ.
આજે સુરત શહેર પ્રમુખ ધર્મેશભાઈ ભંડેરી અને દક્ષિણ ઝોનના સંગઠન મંત્રી એવા રામભાઈ ધડુકની આગેવાનીમાં આજે સુરત શહેરની અંદર અમે સૌ પદયાત્રા કાઢી રહ્યા છીએ, કારણ કે સુરત શહેરના રોડ રસ્તાઓ એટલા ખરાબ છે કે એમાં ચાલવું ખૂબ મુશ્કેલ છે, ગાડીઓ ચલાવવી મુશ્કેલ છે, ચાલીને જવું પણ એટલું જ મુશ્કેલ છે. એટલી ખરાબ હાલતની અંદર આ રસ્તાઓ ખરાબ છે. રસ્તાઓ પરથી ખબર ના પડે કે ભાઈ રસ્તાઓમાં ખાડા છે કે ખાડામાં રોડ છે. કરોડો રૂપિયાનું બજેટ સુરત મહાનગરપાલિકાનું છે, પરંતુ આ કરોડો રૂપિયાનું બજેટ કોના ખીચામાં જાય છે? જે સુરત શહેરના લોકોને પ્રાથમિક સુવિધાના ભાગરૂપે એક સામાન્યમાં સામાન્ય સારો રોડ પણ નથી આપી શકતા. જેથી આજે અમે સૌ આ બાબતે વિરોધ નોંધાવીએ છીએ અને જે ભાજપી શાસકો ઘોર નિંદ્રામાં છે એને જગાડવાનો પ્રયાસ કરીએ છીએ.